જ્યારે તમારા પાસે લીલી ડુંગળી છે, વટાણા અને ટમેટાં બધું થોડું થોડું વધ્યું છે અને શાક બનાવવાનું કોઈ મેળ જ નથી એવું વધ્યું હોય ત્યારે તમે આ શિયાળુ શાક બનાવી નાખો. ઓછા સમયમાં બની જાય છે, ખૂબ જ ટેસ્ટી બને છે. ખાસ કરીને પરાઠા સાથે સ્પેશિયલ આ શાક બહુ સરસ લાગે છે ના એ ખાવામાં પણ મજા આવે છે, કંઈક અલગ જ ટેસ્ટ લાગે છે. લોકો ખાતા જશે અને વાહ વાહ બોલતા જશે અને બે રોટી કે બે પરાઠા કે બે ભાખરી જે પણ બનાવ્યો હશે તે માંગી માંગીને ખાશે, એવું ટેસ્ટી બને છે આ શાક. તો ચલો જોઈએ સરસ મજાનું આપણું શિયાળુ શાકની રેસીપી. બનાવવામાં સિમ્પલ, સરળ, એકદમ ફટાફટ બની જાય છે અને સાથે ટેસ્ટમાં તો લાજવાબ છે. તો ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો, કારણ કે મારી ચેનલ નવી છે, નાની છે. આપ સૌના સાથ સહકારથી હું ધીમે ધીમે આગળ વધી રહી છું. આશા રાખું છું આપ સૌને આજનો વિડીયો પસંદ આવ્યો હશે. ચલો જોઈએ સરસ મજાની રેસીપી. આજે આપણે બનાવીશું સરસ મજાનું લીલી ડુંગળી, ટામેટા અને વટાણાનું શિયાળુ શાક. તો સૌથી પહેલાં અહીંયા મેં બસો પચાસ ગ્રામ લીલી ડુંગળી લીધી છે. લીલી ડુંગળીને એકદમ સરસ રીતે ધોઈ લેવાની, એના ફોતરા ઉતારી લેવાના ઉપર ઉપરથી એકદમ થોડા થોડા, અને પછી આવી રીતે સમારી લેવાની. લીલી ડુંગળી શિયાળામાં ખૂબ મળે અને શિયાળામાં જો લીલી ડુંગળી હોય એનો તમારે ખાવી જ જોઈએ. લીલી ડુંગળી આપણા પાચન તંત્રને મજબૂત કરે છે અને સાથે સાથે આપણા શરીરની અંદર ઘણા બધા આપણને સ્ટ્રોંગ બનાવે છે, શરદી સામે રક્ષણ આપે છે. તો આમ તાસીરમાં થોડી ગરમ અને ખાઓ તો મજા આવે અને તે શાક પણ બહુ ટેસ્ટી લાગે. ખરેખર પંજાબી સબ્જી અને બીજી બધી સબ્જી ખાઈ ખાઈને કંટાળી ગયા હોય તો આ લીલી ડુંગળીનું શાક તમે ચોક્કસ બનાવો. હવે આપણે એમાં અડધી વાટકી વટાણા, એક લીલું મરચું ઝીણું ઝીણું સમારેલું અને સાથે ટામેટાં લેવાના છે. ટામેટું એક, બે, ત્રણ, તમને ચાહે તેટલા લઈ શકો છો. આ જૈન શાક છે, આમાં આપણે લસણ ડુંગળી, સોરી, લીલી ડુંગળી તો છે જ, એટલે જૈન ન કહેવાય, ઓકે, સોરી. બાકી વટાણા અને ટમેટાનું જો તમે શાક બનાવો તો એ જૈન કહેવાય, એ શાક પણ બહુ સરસ બને છે. તો હવે આપણે વઘાર કરીશું. વઘાર કરવા માટે સૌથી પહેલાં દોઢ ચમચી તેલ લેવાનું છે. અઢીસો સબ્જી છે એટલે વધારે આપણે તેલ નથી લેવાનું. તેલનો વઘાર રાઈથી કરશું. રાઈ ઉમેરી અને આપણે જીરું ઉમેરશું અને થોડી અમથી હિંગ ઉમેરી દઈએ. હિંગ ઉમેર્યા પછી લીલા ઝીણા ઝીણા સમારેલા મરચાં ઉમેરી દેવાના છે. એ પછી આપણે ડુંગળી ઉમેરી દેવાની છે. ડુંગળી ઉમેર્યા પછી હવે આપણે હલાવી લઈશું. સૌથી પહેલાં તો ડુંગળીને જ આપણે તેલમાં સાંતળવાની છે, જેના કારણે આપણા આપણે ડુંગળીમાં રહેલું પાણીનો ભાગ છે બધો બળી જવો જોઈએ. હવે આપણે થોડી હળદર ઉમેરીશું, જેના કારણે જે લીલી ડુંગળી હોય છે એનો ગ્રીન કલર જળવાઈ રહે, અને થોડું નમક. બીજા બધા મસાલા પાછળથી ઉમેરવાના છે. તો ટામેટાં છે એ પણ ઓછા થઈ જાય અને ડુંગળી પણ જેટલા પ્રમાણમાં લીધી હોય ચડે એટલે ઓછી થઈ જાય, પાણી બળે એટલે જે સબ્જી હોય એ શોષાઈ જતી હોય છે. તો નમક બહુ ઓછું ઉમેરવાનું. જે પ્રમાણે આપણે નમક ઉમેરતા હોય એના કરતાં નમક બહુ ઓછું ઉમેરવાનું છે. ગેસની આંચ મેં થોડી સ્લો ટુ મીડિયમ રાખવાની.
અને આવી રીતે ડુંગળીને સાંતળી લેવાની. હવે આપણે એમાં ટામેટાં ઉમેરવાના છે. ટામેટાં ઉમેરી અને ટામેટાને આપણે સાંતળી લઈએ અને તરત ને તરત ટામેટાં ઉમેરી અને આપણે ઉમેરી દઈશું એમાં વટાણા. એક મિનિટ સુધી આપણે આમ જ સાંતળવાનું છે. હવે આપણે બધા મસાલા કરીશું. તો એમાં કશ્મીરી લાલ મરચું અને રેશમ પટ્ટો લાલ મરચું બંને થોડી થોડી માત્રામાં, ધાણા જીરું ઉમેરી દઈએ અને ગરમ મસાલો થોડો ઉમેરી દઈશું. ગરમ મસાલામાં કોઈ પણ મસાલો લઈ શકો છો, પરંતુ ગરમ મસાલો ઉમેરવાથી તમારું આ શાક બહુ ટેસ્ટી બને છે અને ખરેખર મજા આવે એવું બને છે. તો હવે અહીંયા આપણે સરસ રીતે બે મિનિટ સુધી આમ જ આ શાકને સાંતળવા દઈએ. અને હવે આપણે થોડું અમથું પાણી ઉમેરવાનું, વધારે નહીં, માત્ર બે ચમચી તે આપણું શાક ચડે એટલે એ પૂરતું. અને આમ લીડ કવર કરી બે મિનિટ સુધી આ શાકને ચડવા દેવાનું છે. તો અહીંયા આપણે જોઈએ તો ટોટલ ત્રણ મિનિટ થઈ છે. ત્રણ મિનિટની અંદર આપણે ટામેટામાંથી પણ પાણીનો ભાગ છૂટો પડ્યો છે અને આપણું સરસ મજાનું ટેસ્ટી એવું આ ડુંગળીનું શાક બની ગયું છે. તો હવે આ ડુંગળીનું શાક છે બહુ સરસ મજાનું બન્યું છે રિયલી. તો અહીંયા આપણે ગેસની આંચ બંધ કરી દેવાની છે. થોડું થોડું પાણીનો ભાગ બળે અને થોડું તેલ છૂટું પડે એટલે તરત જ આપણે ગેસની આંચ બંધ કરવાની. ઉપર અહીંયા તેલ થોડું દેખાવું જોઈએ, નહીંતર પછી શાકમાં રસાનું પ્રમાણ અલગ, પાણીનું પ્રમાણ છે એ અને તેલ બંને છૂટું પડી જશે. તો અહીંયા આપણે એવું બિલકુલ કરવાનું નથી. તો ખરેખર બહુ સરસ મજાની સિમ્પલ અને સરળ આ રેસીપી છે, બનાવવામાં એકદમ ઇઝી છે. માત્ર ને માત્ર બે જ મિનિટમાં આ સરસ મજાની રેસીપી બની જાય છે. તો ખરેખર મિત્રો, આવી સરસ મજાની આ રેસીપી શિયાળા શાકને ચોક્કસ બનાવજો. ગરમા ગરમ પરાઠા સાથે બહુ સરસ લાગે છે. સ્પેશિયલી જ્યારે તમને સમયનો અભાવ હોય અથવા તો તમે રીંગણનો ઓળો કરવા માટે લીલી ડુંગળી લાવ્યા છો અને થોડી વધે છે, ત્યારે તમારે આવી રીતે બધું આ લીલી ડુંગળી, ટામેટા અને વટાણાનું મિક્સ શાક બનાવી નાખવાનું. બહુ સરસ લાગે છે, એકદમ બનાવવામાં સિમ્પલ છે, સરળ છે અને સાથે સાથે ખૂબ જ ટેસ્ટી છે. તો અહીંયા તેલ છૂટું પડી રહ્યું છે, આપણું આ શાક બની ગયું છે. ગેસ આપણે બંધ કરી દઈએ. તો એકદમ સરસ મજાનું ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવું આપણું સરસ મજાનું લીલી ડુંગળી, વટાણા અને ટમેટાનું શિયાળુ શાક બનીને રેડી થઈ ગયું છે. ખરેખર સરસ મજાની આ રેસીપી છે, એકવાર ચોક્કસ બનાવજો.